જેને પામવા પરિવાર કે સમાજની પરવા ન કરી, આ ફાની દુનિયાની સામે પ્રેમના આકાશમાં ઉડતા આ પ્રેમી પંખીડાઓએ પોતાનો માળો બાંધ્યો. તેમના પ્રેમની સામે પરિવાર પણ ઝૂકી ગયો. કંકોત્રી છપાઈ ગઈ હતી, બાકી હતા તો માત્ર સપ્તપદીના સાત ફેરા. પરંતુ લગ્નના સપના જોનાર આ કન્યાના કોડ અધૂરા રહી ગયા અને લગ્નનો મંડપ મોતના માતમમાં ફેરવાઈ ગયો. સજોડે કંકોત્રી વહેંચી, લગ્નના આગલા દિવસે પીઠી ચોળાઈ, રાત્રે સાથે ગરબે ઘૂમ્યા અને હવે જે દિવસની રાહ યુગલ જોઈ રહ્યું હતું એ દિવસ એટલે કે લગ્નનો દિવસ આવી ગયો હતો. બધી તૈયારીઓ થઈ ગઈ હતી. યુવતીએ હાથ અને પગમાં મહેંદી મૂકી હતી, મંડપ તૈયાર હતો, ચોરી તૈયાર હતી અને જાનના આગમનની રાહ જોવાઈ રહી હતી. પરંતુ કુદરતના ચોપડે કંઈક અલગ જ લેખ લખાયેલા હતા. ભાવનગરમાં લગ્નના દિવસે ખેલાયો લોહિયાળ ખેલ. લગ્નનો માહોલ ફેરવાયો મોતના માતમમાં. ફેરાના એક કલાક પહેલા દુલ્હનની ઘાતકી હત્યા. દુલ્હનની હત્યા કર્યા બાદ વરરાજા થઈ ગયો ફરાર. આખા ભાવનગરમાં ચર્ચાનું કેન્દ્ર બનેલી આ ઘટના બંબાખાના વિસ્તારના ટેકરી ચોક નજીક બની છે, જ્યાં સાજન બારૈયા નામના યુવકે તેના લગ્ન થવાના હતા તે જ યુવતી એટલે કે સોની રાઠોડની હત્યા કરી નાખી હતી. યુવતીના ઘરે આવી ઝઘડો કરી તેને મોતને ઘાટ ઉતારી સાજન ભાગી ગયો હતો. આ બાબતે પરિવારજનોએ પોલીસને જાણ કરતા સ્થાનિક પોલીસ તાબડતોબ આવી ઘટના સ્થળેથી પુરાવા એકઠા કરી યુવતીની લાશને પીએમ માટે મોકલી હત્યાનો ગુનો નોંધ્યો છે અને આરોપીને પકડવાની કવાયત હાથ ધરી છે.
આ જે સોનીબેન રાઠોડ અને આ સાજન બારૈયા છે, છેલ્લા એક દોઢ વર્ષથી સાથે જ રહેતા હતા અને આજે બંનેના મેરેજ હતા, પરંતુ વહેલી સવારે પાનેતર તથા પૈસાની મેટરે બંને વચ્ચે બોલાચાલી થઈ અને આજે હત્યાનો બનાવ બનવા પામેલ છે.
સાજન ગુનેગાર ઇતિહાસ ધરાવતો?
સાજનનો ગુનાહિત ઇતિહાસ છે, જેમાં ખૂનની કોશિશ, લૂંટ તથા શરીર સંબંધી ઘણા ગુના દાખલ થયેલા છે.
કેમ લગ્નના દિવસે દુલ્હાએ કરી દુલ્હનની હત્યા? લગ્નના દિવસે કોડ ભરી કન્યાના અરમાનો અધૂરા રહ્યા અને જેની સાથે પોતે સુખી સંસારના સપના જોઈ રહી હતી તે દુલ્હાએ લગ્નના દિવસે જ તેના સુખી સંસારના સપના કચડી નાખ્યા અને તેની હત્યા કરી નાખી. પરંતુ એવું તો શું બન્યું હતું કે ખુશીનો માહોલ મોતના માતમમાં ફેરવાઈ ગયો? હવે તેના વિશે વાત કરીએ. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે સોની અને સાજન વચ્ચે ઘણા સમયથી પ્રેમ સંબંધ હતો. થોડા સમય અગાઉ બંનેએ ભાગીને લગ્ન કરી લીધા હતા અને લિવ-ઇનમાં રહેતા હતા. જો કે બંનેના પરિવારે પ્રેમી યુગલના પ્રેમ સંબંધને સ્વીકારી લીધો અને સામાજિક રીતિરિવાજથી લગ્ન કરવા તૈયાર થઈ ગયા, જેથી સાજન અને સોની બંને પોતપોતાના ઘરે પરત જતા રહ્યા હતા. લગ્નની તારીખ પંદર નવેમ્બર નક્કી થઈ, કંકોત્રી છપાઈ, બંને પરિવારે બધી તૈયારીઓ કરી લીધી. સોનીએ હાથ અને પગમાં મહેંદી મૂકી હતી. આખરે પંદર તારીખની સવાર આવી ગઈ. પીઠીની વિધિ પૂરી થઈ અને જાન પ્રસ્થાનની રાહ જોવાઈ રહી હતી. એટલામાં બાઇક લઈને સાજન સોનીના ઘરે આવ્યો. પાનેતર અને ઘરેણા બાબતે સોની તેમજ તેના માતા પિતા સાથે વાતચીત કરતો હતો. એ દરમિયાન ઉગ્ર બોલાચાલી થતા સાજન ગુસ્સે થઈ ગયો. રોષમાં ભાન ભૂલી સાજને ત્યાં પડેલી લોખંડની પાઇપ સોનીના માથે ફટકારી અને ત્યારબાદ તેનું માથું દિવાલે ભટકાવ્યું, જેના કારણે માથામાં ગંભીર ઈજા થતા લોહીલુહાણ હાલતમાં સોની નીચે ફસડાઈ પડી અને તેનું મોત નીપજ્યું. તો બીજી તરફ લગ્નના દિવસે પોતાની ભાવિ પત્નીને મોતની નિદ્રામાં સુવડાવી સાજન રફુચક્કર થઈ ગયો.
અને સાજણભાઈ બારૈયા ઘણા સમયથી સાથે રહેતા હતા અને ગઈકાલે આ સોનીબેન રાઠોડની પીઠીની વિધિ અને આજે આ સાજણ બારૈયા સાથે તેના લગ્ન થવાના હતા. આજે વહેલી સવારે આજ સાજણ રાઠોડ સાજણ બારૈયા જે છે વહેલી સવારે આ સોનીબેનના ઘરે આવે છે અને તેની વચ્ચે પાનેતર અને પૈસા બાબતે બોલાચાલી થાય છે અને આ ઝઘડો ખૂબ જ મોટો થઈ જતા આ સાજણ બારૈયાએ લોખંડનો પાઇપ આ સોનીબેનને માથાના ભાગે તથા શરીરે ગંભીર ઈજાઓ પહોંચાઈ, જેનાથી આ સોનીબેન રાઠોડનું ત્યાં મૃત્યુ થઈ ગયેલું છે.
એક સુંદર પ્રેમ કહાની જેની શરૂઆત થઈ બે પ્રેમી પંખીડાઓ એકબીજા સાથે જિંદગી વિતાવવા પોતાના પરિવાર સાથે બગાવત કરી બેઠા. અંતે પરિવાર પણ તેમના પ્રેમ સામે ઝૂકી ગયો અને ધામધૂમથી લગ્ન કરવા તૈયાર થઈ ગયો. સાજન અને સોનીએ સાથે મળીને પરિવારની હાજરીમાં લગ્નની ચોરીમાં એકબીજાનો હાથ પકડીને સપ્તપદીના સાત ફેરા ફરવાનું સપનું જોયું હતું. તે સપનું પૂરું થવાના આરે હતું, બસ તેના બે કલાક બાકી હતા. પરંતુ એ પહેલા નજીવી બાબતે થયેલા ઝઘડાથી લગ્ન પહેલા લોહિયાળ ખેલ ખેલાઈ ગયો અને સુંદર પ્રેમ કહાનીનો કાતિલ અંત આવ્યો. Krunal Barad, Gujarat first, Bhavnagar.